એક ફૂલ. હાર પહેરો ભુવાજીને.
હા સાહેબ, હું હોય તો અરવિંદભાઈ કો આપે એ જ જ્યાં તો ખાલી તો એમ એ પેલું.
એ ભક્તો,
મારે
પ્રતાપભાઈ, મારી મોની
હા, બોલો ભાઈ.
ભાઈઓ,
વિચારો ભાઈ કે ફોન ભાઈ
પ્રભુ માગે
તમારે
એવું બોલી હતી ભાઈ, દાડે હું તમારા
વધાવો વળી.
ઘેર ગીતા ધોતી હતી ને દાડે બુન મહેમાન ગતિ હતી.
સાચું મારે.
ખરું.
સદા
માળી.
પ્રતાપભાઈ બોલી હતી,
મારે.
બાપુ.
હમણાં શું તકલીફ છે
વાળી મારી.
હે ભાઈ?
વધાવો બાપુ.
કંદાડા હવે પગે લોહી હાથતા
સાચું મારે.
એટલે મેં એવું કીધું કે આ તકલીફ મટાડી જેવો દેરું કે એટલે આજે તકલીફો નથી મળતી દિનેશ સરપંચ સદા.
માં સાચું માં.
એક બોલમાં એમ કીધું કે 12 મહિના દોઢ વરાનું દુઃખ લીધો
સાચું માડી.
સાચું માં.
જો વધાવો હાલવા આવી છું.
વધાવો વધાવો.
એટલે છેલ્લે મેં આ ગોગાની ને સધીની વાત પ્રતાપભાઈ બોરી મેલેલી હતી.
સાચું માં.
એક તારા ઘેર જહુનો બોલ હતો, એ બોલનો તોલ મુએ કરી નાખેલો છે,
સાચું. વધાવો માડી.
પણ મારા 13 કણ નો બની જાય ભાઈ.
મામા.
અને બરોબર દેરું 11 હાલે
11 આવતા હતા.
તો તમારી લાજ રાશ્યો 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 ને
સાચું.
એ
હાલ મેલો.
સોધરીઓ
માડી.
દરપોરના સોધરીઓ દિનેશ
માં માં.
અમને બહુ વખો પડેલો છે.
સાચું માં.
સાચું.
આ ભાઈ બોલી હતી, એ પંડિત ધંધો કરે, એ જાતો જાત ટ્રેક્ટર હાકે, ગોમની વસ્તી ગલ્યા વખો મટી ગયો
વેણવાળી. તે પાર પાડ્યું માડી.
ખરું માં.
તો મને ગણેપરાની માતાને બોરી લઈ જાજે,
સાચું.
તારા ગોગા ભેળી સધી રોવે છે, એને મનાઈ દ્યો.
સાચું માં. ખરું.
વેણ વેણ છે
મામા વેણ વેણ બાપા.
આ વસ્તી મારા ગોગાના ઘેર આવી છે ભાઈઓ.
સાચું.
લે ભાઈ, પણ એકલું આનંદ થઈ જાય અને જેટલું ઢોલ્યું એટલું પૂરું ન કરી આલું મારું 52 પેઢીનું
મામા. માં માં. બસ બસ.
આવી ગયું માં, આવી ગયું.
ભાઈ.
બાપા બાપા.
આવી ગયું ઘણું.
પ્રતાપભાઈ રૂપિયાની ભૂસી નહીં
મારી મારી. સાચું માં.
સાચું માં.
દિનેશભાઈ, પણ જે વેળા હતી જંદાડે દિનેશભાઈના ઘેર આવી હતી તંદાડે તમારી વેળા દુબળી હતી.
મામા.
સાચું માં.
સાચું.
એવું કીધું ગુના કે તકલીફ ભુવાજી મટાવી નહીં, થાચી ગઈ છું. એ દાડે એવું કીધું કે આજથી દુઃખ પી જાય,
ખરું માડી.
ત્રીજીમાં.
પણ આ વાતો આટલે પૂરી પડી ગઈ.
બાપા બાપા બાપા.
ખાઓ પીવો ને મજા કરો, તમે દાડે રડશો અને આ ગોગો આ સધીરી ને એ કાળી રાતે રડશે એવું માતા બોલું.
બાપુ બાપુ.
એ તમારી પોચ હોય તો દીવો ભરજો, પોચ ના હોય તો અગરબત્તી કરશો તો એ મોની લેજો.
મામા. ખરું માડી.
સાચું માં.
સાચું.
પણ એના દીવે ઉધેવ ના ચડવા દેતા, ના ચડવા દેતા ને ના ચડવા દેતા. દેવના દીવા કોઈના કહેવાથી બંધ ના કરી દેતા.
ના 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 માં.
પ્રતાપભાઈ.
સાચું માં.
જો આર્ય વેણ છે મિલન અને પ્રતાપભાઈ, જો કદાચ હોય ધૂણવા આવી છું સરપંચ દિનેશભાઈ,
વેણ વેણ બાપા. મામા. બાપા બાપા.
મળે.
તો હોયથી હેડું.
મા.
માડી.
ચૈતરના દાડા તો વીતી ગયા, એક હોય કે બે હોય સરપંચ, અને વૈશાખ વીતી જાય, જેઠ મહિનાની બીજનો દાડો આવે
બાપુ બાપુ.
પાર પારજી પાર પારજી.
અને અંદરે ભાદરે ન કરી ગયું મારું નામ ગણે પર બધાની માતાના કહેવરા.
વાઘ વાઘ વિશ્વ માળી તારો.
વેણ બાપા.
પણ 44 કણ સીધો તારી હોય ધૂણવા આવી છું તો ભાઈ,
છે છે બાપુ બાપુ. છે માડી.
જો 44 કણનું વેણ આલ્યું છે
બાપુ બાપુ.
માડી.
તો આ ઘરની હોજવેણને હપાડું ગરીબ દેરા નહીં પણ ખોલાઈ લીધી છે તો તમારું ગાધું નહીં ખૂટે, વાપર્યું નહીં ને છે અને તારા ઢોર માલે ધંધા પોણી હેવારો રહે.
માડી.
લો ભાઈ, હવ ને મારા આશીર્વાદ છે સરપંચ.
મળે.
લો પકડો, એક વેણ આલવું છે ભાઈ.
શું વેણ?
જો આ વેણ છે દિનેશભાઈ, અને મને ઓઇલ આવી છે બુનના ઘરે
માં.
અને મારા શિકોતરના ભગવાન કહેતા છે
બાપુ.
વેણ.
અને આઠે પોર ભગવાન નો બધું જ મારું નો માતાના કહેતા.
છે છે માડી.
પણ હવની આ બૈય બુનાની આવનાર મહેમાન પરુણાનું દરેકનું આયાનું પ્રમાણ રાખ્યું.
મામા બાપુ.
ફેર વળી આ ચોપડીના રોગ નહીં આ બાજુ આવું શીખોતર બોલ્યું આ ખાઈ
બસ બસમાં.
વિશ્વાસ
આવી આમાં નહીં આવવાનું.
ભાઈ આ બાઈ ની એવું બોલું છું, પણ હું એવું બોલી કે આપણા ઘરમાં જી ન હોય તો અગરબત્તી બે કરવી, અગરબત્તી ન હોય તો દેવને હાથ જોડવા, પણ કોઈ દેવને ઠોકર ના મારતા, ના મારતા ને ના મારતા.
સાચું માં. સાચું.
સાચું.
એ એના ધૂપ ધુવાડાની ભૂસી છે, પણ તમારી કાશીમાં જે થઈ જાય.
બાપુ.
દિનેશ સરપંચ,
માડી.
બાપુ.
જા તારે એવા વેળા લઈને બોલતી છું, મારી પળ બોલતી છે તો તારું ખોયેલું જેટલું લૂંટણું છે એટલું ભેળું ના કરી આલું મારું નામ તપસીની માતા ના કહેવાય.
માડી. બાપુ બાપુ.
મિલન હે સદામ સદા
મા મા. માડી.
ઓમ કલમ નોખું ઓમ
નોખ નોખ માડી.
પકડજો. સતની બેલી ભગવાન આવતા છે,
વેણ.
પણ ટોપું કરતી છું અને વાયની વેળા લાવતી છું ભાઈ.
બાપુ.
એના હાથમાં મારા 14 કણ નો થઈ જાય, 12 બને નો 10 10 જોડે
દસ કર દસ કર.
છે
અહીંયા 10 હાલવા આવીશું મિલન. સાચી વાત છે. આટલા વાપરા તો આ 10 બની જાય.
માં સીમા.
સરપંચ.
માં માં માં.
બાપુ.
આ હકુ વાલું પરિવાર ભેગો થયો છે.
સાચું.
બતાવો.
જો નવખંડ ધરતી ફરીશું અને 11 હાલવા નહીં મારે. સરપંચ 13 બની છે કે હાથે હાથ છે? ન ભાઈ, આર્ય વ્યાણ થઈ જાય દિનેશભાઈ, તો આ ચાર બની જાય.
સીમા.
જો કોઈથી હેડું બરોબર 31 32 દાડા બને.
મળી.
અને તમે ની ધાર્યું હોય એવું ઓનું એક રૂપિયો વાપર્યો કે કરોડ વાપરો, પણ મારા નિમિત્તમાં, દેવ નિમિત્તમાં તમે પ્રતાપભાઈ વાપર્યા છે, પોચ મોણા બોલાવ્યું છે.
સાચું. સાચું.
31 32મો દાડો બને અને ઓનો હવાયો લાભ ના આલું તો મારું નામ શીખવાનું.
માં માં. વિશ્વાસ મળી.
જો હવની જ્યાં થઈ જા ભાઈ.
બાપુ.
આ બધી વસ્તીના પેટ ભરીને આશી બોલું છું. જે જેના મનમાં વાત પડી છે, જે જેના વર્તો છે, અને મારા દેવ નિમિત્તમાં હાથ જોડ્યા છે, એનું ટોપું કર્યું.
બાપુ. સાચું. સાચું.
જો હવની જ્યાં થઈ જાય. બોલો શીખોતર માની પાવળિયા.
બાપુ.
મારી નાયણા રૂપાની એ ધન ઘડીમાં ધનદાડો વેળાથી.
મળી મળી.
ઓ પેલા નાયણા રૂપાનો પાવળિયા, મારી સત્યા મોળહની માતા સેવા મારી છે.
બુઆજી, તમે તો ખોમી નહીં.
10 કરોડનું વ્યાજ છે મારી હો તારું. એ આશી બોલજે ધણીયન જબર.
સાચી વાત.
તારું વેણ 1 કરોડનું છે માર.
પાળનો વગર કોઈ કોમ થતું નહીં, બસ તમે પડાવો તો જ કોમ થાય.
ખરું બોલ. આવો આવો મારી વાજણાવો, એ ખમા તને
આઈ વાજણ આઈ.
પ્રતાપ ભાઈ દત્ત વાળો દત્ત લઈ જાય.
સાચું.
અમે લ્યો બે.
આના ઢોલવાજી નહીં.
બાપુ.
હાલ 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 મારી હાલ.
લો જણાવો તો કહું.
હરીભાઈ શેમ હો? ના ના, વધાવો છે. પણ કેવું તો કે
હવે તો હું તો કહું.
આ તારી મરજી હોય તો આવશે.
એ લો મારી ચેરું જણાવો.
એટલે પેલું વેન તો તારું 1 કરોડનું છે. શેમ હો?
એટલે તમે ગોક સતી બિહારી ધર્મા તો કોક કરજો ભણાવે ચકલું.
હા, એ તો સાચી વાત.
રાઈટ વાત છે.
હા, એ તો કરજો.
ગાયન થોડા ફૂલાનું. એટલે ભાઈ મને દેખાવ છે.
ના, રેડી કીધું, રેડી કીધું. જે મળે દોણા ધર્માથી મોકલ્યો છે, જે મળે તમને પૂળા નો.
હા, ના, બરાબર બરાબર.
આજે જ મઠે મેલજો, આ મઠે મેલીને દેજો. હા.
એ તો જો દોણા છે હાથ નો કે કાલ નો.
ભુવાજી મને રજા માગું.
રેડી. કે.